હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈઝ, બસ હું અભી હાલ ઉઠી છું અને મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. વાગવામાં છે સાડા સાત થયા છે, એ સાડા સાત થયા છે, આઠ નહીં વાગ્યા,
આઠ વાગે ઉઠી છે. પોણા આઠ થયા.
આમાં સાત ને આડત્રીસ થઈ છે.
હા, તો પોણા આઠ કહેવાય.
હા, એ તો ગાઈઝ, હવે તો ગાઈઝ આજે ભાઈનો બર્થડે છે, તો ચલો આપણે એને હેપી બર્થડે કહી દઈએ. અને મમ્મી, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, હા, happy birthday,
નિશા,
Hardik, happy birthday.
Happy birthday.
હા, એ તો હાથે હેપી બર્થડે તો આજે જ છે.
happy birthday. આજ તો આજે જ છે ને.
Happy birthday. હવે વિડીયો બનાવી નાખો હમણાં. હાર્દિકનો આજે બર્થડે છે. હું બોકુનો
તું તો કે મમ્મી.
Happy birthday Hardik.
આવું હવે.
ગાઈઝ, ભાઈ તો ગયા નોકરી અને આજે એનો બર્થડે છે, પણ એને બર્થડે બર્થડે મનાવવા નથી ગમતા, તો બી આપણે ટ્રાય કરશું સરપ્રાઈઝ આપવા માટે. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં. ગાઈઝ, અહીંયા મમ્મી હવે કપડાં ધોવે છે.
જય માતાજી.
વાગવામાં આવ્યા છે નવ.
કપડા ફટફટ નાખી દે.
ગાઈઝ, ભાઈ તો ગયા નોકરી અને આજે એનો બર્થડે છે, પણ એને બર્થડે બર્થડે મનાવવા નથી ગમતા, તો બી આપણે ટ્રાય કરશું સરપ્રાઈઝ આપવા માટે. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈઝ, કાલે છે ને, કાલ રાત્રે જમીન પછી વ્લોગ બનાવવાનો હું ભૂલી ગઈ હતી, કેમ કે હું ટીવી જોતાં જોતાં ગાઈઝ સૂઈ ગઈ હતી, એટલે પછી વ્લોગનો એન્ડ નહોતો કર્યો. કંઈ નહીં, પછી તો સૂઈ ગયા હતા. તો ગાઈઝ છે ને, વાગવામાં આવ્યા છે અગિયાર ને ત્રેપન થઈ છે, બાર વાગવા આવ્યા છે અને મેં લોટ બાંધીને મૂક્યો. હવે મમ્મી, એ મમ્મી લસણ વધારે નાખજે. તો ગાઈઝ, જે ભીંડાનું શાક બને છે, જે અમારું ફેવરેટ છે, મારું અને પપ્પાનું.
આટલું તો નાખ. ભીંડી.
મમ્મીને ભાવતું નથી. બે જણને અમારા ઘરમાં નહીં ભાવતું ને બે જણને ભાવે નહીં.
હમ
તો શું બનાવીશ?
બનાવી.
તો ચલો ગાઈઝ, હવે ફટાફટ જમવાનું બનાવી લઈએ, એટલે પપ્પા પછી ખાઈને સૂઈ જાય, કેમ કે એમને નાઇટ છે, એટલે બન્યા રહેજો. ગાઈઝ, જમવાનું થઈ ગયું છે રેડી.
કયું મારું? કયું
એ જે આમાં પડ્યું ને એ આપણું હોય.
આ મારું?
હા હા. તો ચલો ગાઈઝ, જમી લઈએ. ભીંડાનું શાક છે, મારું પપ્પાનું ફેવરેટ. તો હવે ચલો જમી લઈએ ભીંડા રોટલી. તો ગાઈઝ, મમ્મી આ શું કરે એમ?
અલે તો ખબર થાય.
કોઈ આકાર વાકાર નહીં એનો.
આ તો મોલા લોટ નાખી દઈશ ચપ્પલ લોટો.
તો ગાઈઝ, હવે મમ્મી ચા મૂકે છે. હુઈને જાગ્યા, કામ બામ કરીને હુઈ ગયા હતા, હવે જાગ્યા નહીં. તો હવે મમ્મી ચા મૂકે છે.
બહુ મસ્ત આવી, મસ્ત આવી ગઈ. તો ઊંઘી ગઈ.
તો ગાઈઝ, પપ્પાને બી ઉજાગરો છે એટલે એ બી હોતા હે. હા, કોણ?
નથી ઊંઘી. જો
હું તો નથી ઊંઘી. હું બપોર હું તો પછી રાતે ઊંઘ ના આવે ને એટલે.
ગુજરાત
ગાઈઝ, અમે જઈએ છીએ બજારમાં. તો ચલો ગાઈઝ, હું મમ્મી બજારમાં જવા નીકળીએ છીએ, કંઈક લેવાનું છે એટલા માટે. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો. મને નહીં યાદ, ખાસો ટાઈમ થઈ ગયો ને એટલે. તો ગાઈઝ, અમે જઈ આજે ભાઈનો બર્થડે છે ને એટલા માટે ભાઈને ભાવતી વસ્તુ લેવા જઈએ છીએ. ચલો ગાઈઝ, આ આ સાઈડ આપણે આ રસ્તે ખાસા ટાઈમ આવ્યા ને એટલે યાદ નહીં. હા, શેક શેક ક્યારે આવ્યા હતા? ખાસો ટાઈમ ના થઈ. આ તો પકોડી વાળા, બાજુમાં ચોળા ફળી ગયા, સમોસા વાળો, સમોસા નહીં દેખાતા. તો ગાઈઝ, અહીંયા મમ્મી શાકભાજી લે છે અને હું અત્યારે ફ્રી છું. તો ગાઈઝ, અમે ચોળાફળી લેવા આવ્યા છે, કેમ કે ભાઈને ચોળાફળી ભાવે છે એટલે આજે એના આજે એને ભાવતું અમે. તો ગાઈઝ છે ને, અમે ઘરે તો આવી ગયા છીએ. તો એ ઉડી. તો ગાઈઝ, બજારમાંથી જે લેવાનું હતું બધું લઈ અને આવી ગયા છીએ ઘરે. હવે જમવાનું બનાવવાની તૈયારીઓ કરીએ છીએ. ચલો ગાઈઝ. તો ગાઈઝ છે ને, અત્યારે હું હું બનાવું છું હું બનાવું છું ગાઈઝ આપણા ગુજરાતીઓનું સ્પેશિયલ થેપલા. ખબર ને, ગમે ત્યાં જાઓ પણ ગુજરાતીઓ થેપલા થેપલા બહુ કરે નહીં. એટલે આજે તો ગાઈઝ ભાઈના બી ફેવરેટ છે, એને બી ભાવે છે, એટલે થેપલા બનાવ્યા છે ગાઈઝ. નહીં, આજે એનો બર્થડે છે એટલે એનો ફેવરેટ બનાવવું પડે ને. તો ચલો ગાઈઝ, હવે છે ને એ આવ્યો નથી તો આપણે ફટાફટ જમવાનું બનાવી દઈએ. તો બને રહેજો બ્લોગમાં. તો ગાઈઝ છે ને, જમવાનું રેડી થઈ ગયું છે, પણ ભાઈ આવ્યા નથી એટલે છે ને અમે જમવા નથી બેઠા. એ આવશે પછી જમવા બેસીએ. ગાઈઝ, અહીંયા હવે મમ્મી એટલી કડાઈ ઇસ્ત્રી કરે છે.
જમવાનું પછી
હમ આઠ વાગ્યા છે.
માથું પલળી ગઈ.
ગરમી બહુ પડવા માંડી, પાછી પડવા માંડી. વરસાદ બંધ રહ્યો અને ગરમી પડવા માંડી. શું કરીએ કે બકા? તો ગાઈઝ, અમારો છે ને કેક તૈયાર થઈ ગયો છે અને હવે ભાઈ કેક કાપશે
Thank you, thank you. હાલ આવ્યો છું ને, જો હોટલમાં જાય બધા ખાઈ લો.
અને અમે ગાઈઝ જમવા બી બેસી ગયા છીએ.
નોકરીથી હાલ આવ્યો છું.
તો ચલો ગાઈઝ, ભાઈ કેક કાપી લે.
એ નોકરી જાય, નોકરી.
અરે ઓડી.
હે,
હવે આપણે ના આજુ
Happy
ખબર હે?
હા.
birthday to you,
O લઈ ગયું.
હા હા.
happy birthday to you, happy birthday.
હારું હો ભાઈ, કરું. લો, ખાઈ જાઓ. Thank you.
Biscuit નો કે.
એ હા હો ભાઈ, કરું હું તને.
બસ.
કે ગુજા વાળે.
પંખો કર, પંખો કર બાપા.
તો ચલો ગાઈસ, બર્થડે મનાઈ લ્યો, હવે જમી લઈએ.
ચિયું બિસ્કિટ છે? હું ચાખું.
કશું નહીં.
તો ગાઈસ, જમવા વમવાનું જમી લીધું અને કેક બી કટિંગ કરી દીધી છે ભાઈ વિડીયોમાં. તો ગાઈસ, કેક વેક કટિંગ કરી દીધી છે અને જમવાનું બી જમી લીધું છે, બટ ભાઈનો વિડીયો નહોતો લીધો, કેમ કે નહીં આવતો, શરમાય છે, એટલા માટે એનો વિડીયો નહોતો લીધો. તો ગાઈસ, છે ને કંઈ નહીં, હવે ખાઈ પીને બેઠા છીએ. બર્થડે બર્થડે મનાવી લીધો. તો હવે મમ્મી મારા કપડામાંથી શું ગોતે,
નહીં.
અંદર જ હશે. તો ચલો ગાઈઝ, હવે થોડી વાર ટીવી વીવી જોઈએ, પછી સૂઈ જઈએ.
થોડું કામ તો.
નાઇટ, જય માતાજી. તો ચલો ગાઈઝ, બ્લોગનો એન્ડ અહીંયા જ કરે. મારો વિડીયો પ્લીઝ સારો લાગે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.